Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિમલા મિર્ચ અને ડુંગળીનું સુપર ટેસ્ટી એવું શાક. તો આજે આપણે અલગ જ રીતે આ શિમલા મરચાં જે કેપ્સિકમ આવે છે તેનું શાક બનાવવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મિત્રો મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શિમલા મરચાં અને ડુંગળીનું શાક બનાવવા માટે અહીંયા મેં કઢાઈમાં 2થી 3 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને કેપ્સિકમ અને ડુંગળીના આ રીતે થોડા મોટા પીસ કરી લીધા છે. તો હવે આપણે ડુંગળી અને કેપ્સિકમને આ રીતે 70થી 80% જેવા સાતળી લેવાના છે તેલમાં અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે ફેરવતા જવાના છે. અને હવે 70થી 80% જેટલા સતળાઈ ગયા છે. તો શાકને વઘારવા માટે હવે આપણે કઢાઈમાં ફરીથી 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેમાં અડધી ચમચી જીરું, જીરું ફૂટે એટલે આપણે હિંગ ઉમેરીશું. તો હિંગ અને જીરું થઈ ગયા પછી આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને અહીંયા મેં ચોપરમાં ઝીણી ચોપ કરીને લઈ લીધી છે, તો તે ઉમેરી લઈશું. અને ડુંગળીને આપણે સાતળી લીધા પછી 2 મીડિયમ સાઇઝના ટમેટાં મેં કટ કરીને લઈ લીધા હતા, તો એ આપણે ઉમેરી લઈશું. ટમેટાને પણ મેં ચોપરમાં જ ચોપ કરી લીધા છે, એટલે બહુ મોટા નહીં અને બહુ ઝીણા નહીં, એ રીતના છે. હવે ટમેટાં ઉમેર્યા છે તો આપણે મીઠું એડ કરી દઈશું, જેથી કરીને ટમેટાં સારી રીતે ચડી જાય. જ્યાં સુધી ટમેટાં ચડે છે ત્યાં સુધી આપણે અહીંયા મેં 4 મોટી ચમચી જેટલું મીડિયમ ખાટું એવું દહીં લીધું છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. અને અહીંયા ટમેટાં સારી રીતે ચડી ગયા છે. તો આ રીતે ટમેટાં અને ડુંગળી સારી રીતે શેકાઈ ગયા પછી આપણે તેમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તો ચણાનો લોટ ઉમેરવાથી શાકની જે ગ્રેવી છે તે સારી એવી થીક થશે અને શાક અને ગ્રેવી અલગ અલગ નહીં લાગે. હવે કલર માટે અહીંયા મેં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. અને બેસન સતળાઈ ગયા પછી આપણે જે દહીંવાળી પેસ્ટ બનાવી હતી તે ઉમેરી લઈશું અને સારી રીતે સાતળી લઈશું. તો મિત્રો, દહીં ઉમેરતા પહેલાં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દહીં હંમેશા મીઠું નાખીને જ ઉમેરવું, નહીંતર તો દહીં ફાટી જશે અને શાક જે બનશે તે ખાવામાં મજા નહીં આવે. હવે આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને દહીંવાળી જે ગ્રેવી છે ટમેટા ડુંગળીની, તેને 2થી 3 મિનિટ જેવું ઢાંકીને થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ સારી રીતે છૂટું પડી ગયું છે. તો આપણી ગ્રેવી જે છે તે સારી રીતે થઈ ગઈ છે અને હવે મિક્સ કરી અને જે આપણે કેપ્સિકમ અને ડુંગળીને બાફીને રાખ્યા હતા તેલમાં, તે ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી અને કેપ્સિકમ છે તેને આપણે પૂરેપૂરા ચઢવવાના નથી, તો ખાતી વખતે થોડો ક્રન્ચી એવો ટેસ્ટ આવવો જોઈએ. હવે આપણે ટમેટાની ચોપ કરીને ઉમેર્યા છે અને દહીં પણ ઉમેર્યું છે. તો ગળપણ માટે થોડી એવી ખાંડ ઉમેરી છે મેં. અહીંયા અડધી ચમચી ગરમ મસાલો અને એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી છે. તો બધી જ વસ્તુને મિક્સ કરી અને આપણે થોડી વાર ઢાંકી દઈશું. અહીંયા મેં જરૂર મુજબ પાણી ઉમેર્યું છે. જો તમારી ગ્રેવી પતલી ન જોઈતી હોય તો તમે પાણી ન પણ ઉમેરો તો પણ ચાલે. તો આ સમયે શાક એકદમ બનીને રેડી થઈ ગયું છે અને આટલી ગ્રેવી બરાબર જ છે કે કારણ કે શાક ઠંડુ પડશે એટલે હજી થોડું થીક થઈ જશે. તો આપણું શિમલા મિર્ચ અને ડુંગળીનું શાક બનીને રેડી છે. આ શાક તમે પરાઠા કે રોટલી કંઈ પણ સાથે ખાઈ શકો છો. તો મિત્રો, તમને રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.